નમસ્કાર મિત્રો, હું ઋત્વિક વોરા, જ્યોતિષ આચાર્ય અને ટેરો કાર્ડ રીડર, આપ સમક્ષ આ અઠવાડિયા એટલે કે તારીખ 2 સપ્ટેમ્બરથી લઈને તારીખ 8 સપ્ટેમ્બર 2024નું રાશિ ભવિષ્ય 12 રાશિઓ માટે કેવું રહેશે એ આ પ્રમાણે લઈને આવી રહ્યો છું. આ અઠવાડિયામાં શરૂઆત જ સોમવતી અમાસથી થઈ રહી છે, એટલે કે અમાસના દિવસે ચતુષ્પાદ કરણ આવે છે, એટલે વિશેષ કરીને ગુરુ પ્રધાન વ્યક્તિઓ માટે આ અઠવાડિયું ખૂબ જ મહત્વનું છે. હવે આપણે જોવા જઈએ તો મેષ રાશિવાળા વ્યક્તિ માટે ગુરુ બીજા સ્થાનમાં છે અને મંગળ એનાથી ત્રીજા ભાવમાં છે. એટલે ખાસ કરીને કોઈ કન્સલ્ટન્સી રિલેટેડ કાર્ય હોય કે કોઈ તમે કોઈ પરાક્રમ તમારા કરવા માંગતા હોવ તો તમે તમારા કાર્યમાં સિદ્ધ થશો મેષ રાશિવાળા જાતકો માટે. હવે આપણે જાણીએ છીએ વૃષભ રાશિવાળા જાતકો માટે. વૃષભ રાશિવાળા જાતકોમાં ગુરુ લગ્ને, મંગળ એનાથી બીજે, બુધ એનાથી ત્રીજે અને ચોથા સ્થાનમાં સૂર્યચંદ્ર આવેલા છે. હવે ખાસ કરીને એ લોકો માતાથી ખૂબ નજીક રહેવાના અને માતાની આજ્ઞાનું પાલન કરશે તો એમને વિશેષ લાભ થઈ રહેશે અને પોતાના રોજબરોજ કાર્યમાં આવેલી અડચણો જો એમને આવતી હશે તો અઠવાડિયાના અંત સુધીમાં કંઈક સમાધાન બી મળી રહેશે. હવે આપણે વાત કરીએ છીએ મિથુન રાશિની. મિથુન રાશિવાળા જાતકો થોડા ઉગ્ર રહેશે, થોડા એનર્જીવાળા રહેશે, થોડોક પોતાની જીત પકડીને જો સાઈડ ઉપર મૂકી દેશે તો એમના કાર્યમાં અચૂકથી સફળતા મળશે. ખાસ કરીને વિદ્યાર્થી વર્ગો ખૂબ મહેનત કરીને અભ્યાસ કરશે તો એમને સારું પરિણામ આવી શકશે. કર્ક રાશિવાળા જાતકો માટે બુધ એમના લગ્ને જઈ રહ્યો છે. કોઈ બી સામાન્ય વ્યક્તિ જે ભણેલ, જે ભણી શકતું ના હોય એવા વ્યક્તિને તમે જો પુસ્તકનું દાન કરશો તો તમને ચોક્કસ રીતે તમને તમારા કાર્યમાં સિદ્ધિ મળશે. સાથે સાથે તમારા જો કોઈ તમારા આસપાસમાં કોઈ વ્યક્તિને તમે મગનું કે એવી રીતે દાન કરશો તો બી તમને ચોક્કસ રીતે સફળતા મળશે. હવે આપણે વાત કરીએ છીએ સિંહ રાશિની. સિંહ રાશિમાં આ વખતે સૂર્ય અને ચંદ્રનું મિક્સિંગ થાય છે, એટલે કે સૂર્યચંદ્ર સોમવતીનો અમાસનો વિશેષ દિવસ છે અને એ પછી ચંદ્ર તમારો કન્યા અને તુલા રાશિમાં જશે. એટલે સિંહ રાશિવાળા જાતકોને પોતાના સહયોગીઓથી, પોતાના ભાઈ બહેનોથી, પોતાની પત્નીથી વિશેષ લાભ મળી રહેશે અને પોતાના કાર્યમાં એમનાથી આગળ આવી શકશે. કન્યા રાશિવાળા જાતકો માટે કેતુ અને શુક્રનું યુતિ તો છે જ અને સાથે સાથે રાહુની દ્રષ્ટિ ત્યાં પડી રહી છે અને બીજ ત્રીજના દિવસે કન્યાનો ચંદ્ર બી વિશેષ સંયોગ બનશે. એટલે તમને થોડીક ચિંતા, તમને થોડો શોક જેવું તમે ફીલ કરશો. જો વહેતા પાણીમાં તમે માછલીઓને ખવડાવશો તો તમને ખૂબ સારું રહેશે. તુલા રાશિવાળા જાતકો માટે સૂર્ય 11મા ભાવે, શુક્રના નક્ષત્રમાં, સાથે સાથે બુધ બી 10મા ભાવે. તમારા કાર્યક્ષેત્રમાં અચાનક સફળતા અને તમને વિશેષ સહયોગીઓથી, વિશેષ લોકોથી તમને લાભ મળી રહેશે અને આવકની વિશેષ પ્રાપ્તિ થશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ખાસ કરીને બુધ એમના માટે પોઝિટિવ છે. એમની નાની બહેન છે, એમના પિતા છે, એમના તરફથી એમને ચોક્કસ સહયોગ મળી રહેશે અને સાથે સાથે જો કોઈ ડોક્યુમેન્ટેડ રિલેશનના કામ કરવા હોય તો એના માટે થોડોક ટાઈમ રોકાઈ જજો, બુધને ચેન્જ થવા દેજો. હવે આપણે વાત કરીએ છીએ ધનુ રાશિની. ધનુ રાશિવાળા જાતકો માટે ઘણા અઠવાડિયાથી પોઝિટિવ નથી, પણ આ અઠવાડિયાથી એમને ફાયદો વિશેષ લાભ, આર્થિક લાભ દરેક રીતે મળી રહેશે, કારણ કે એમના માટે સૂર્ય અતિ પોઝિટિવ અને ગુરુ બી છઠ્ઠા સ્થાનમાંથી જઈ રહ્યો છે. નોકરી વર્ગના વ્યક્તિઓ માટે વિશેષ લાભ રહેશે. મકર રાશિવાળા જાતકો માટે થોડોક ચિંતાનો વિષય છે, ગભરાશો નહીં. તમે મૃત્યુંજયના જાપ કરો, સાથે સાથે તમે થોડું મગનું, સાથે સાથે અડદનું બી દાન કરો ગરીબોને, તો તમને વિશેષ લાભ રહેશે અને ખર્ચા સાથે તમને આવક બી એટલી મળી રહેશે. કુંભ રાશિવાળા જાતકો માટે શનિ વક્રી છે. જો તમને કોઈ ગેરમાર્ગે દોરે તો તમે દોરાશો નહીં. તમે તમારા કાર્ય પર ફોકસ કરશો તો ગુરુ તમને ચોક્કસથી સફળતા અપાવશે. તમારા કાર્યશૈલીમાં, તમારા કાર્યક્ષેત્રમાં તમને ચોક્કસ પરિવર્તન જોવા મળશે. મીન રાશિવાળા જાતકો માટે આ અઠવાડિયામાં રાહુનું ભ્રમણ તો 1.5 વર્ષ માટે છે જ, પણ એમ છતાં બી જો એ કંઈક વિશેષ કંઈક કરવા માંગતા હોય, કોઈ કાર્ય બહુ ટાઈમથી પૂરું ના થતું હોય, તો આ અઠવાડિયે એમને ચોક્કસ સફળતા મળી રહેશે. અને સાથે સાથે શત્રુઓ સામે બી કોઈ ટાર્ગેટ ક્લિયર કરવાનો હોય તો એમને ચોક્કસ રીતે સફળતા મળે.
સોમવતી અમાસના દિવસે વિશેષ શું કરવું જોઈએ? ઘણા લોકોના મૂંઝવતા પ્રશ્નો છે. તો આ વખતે સોમવતી અમાસ 2 તારીખે આવી રહી છે અને એ પણ શ્રાવણ મહિનાની અમાસ છે. તો પીપળાનું વિશેષ પૂજનનું ખૂબ મહત્વ છે. પીપળાના નીચે ઘીનો ઊભી વાટનો દીવો કરી અને પીપલાદ મુનિએ રચેલું સ્તોત્રનો પાઠ કરશો અને સાથે સાથે સાકર પાણીમાં મિક્સ કરીને એ કળશથી પાણી જો તમે અભિષેક કરશો પીપળા પર, તો તમારા જીવનમાં રહેલા દુઃખ, ક્લેશ, ચિંતાનો નાશ થશે, દરિદ્રતા દૂર થશે. અને સાથે સાથે સોમવતી અમાસ, શ્રાવણની અમાસનું એક વિશેષ મહત્વ એ પણ છે કે ભાવનગર ક્ષેત્રમાં આવેલું નિષ્કલંક મહાદેવ, ત્યાં દર્શન કરવાથી કે ત્યાં પૂજા કરવાથી પણ જેમ પાંડવોને કલંકથી મુક્તિ મળી હતી, તેમ આપણને આપ લોકોને કોઈ બી પ્રકારની ચિંતા હોય, કલંક મળ્યો હોય, કોઈ બંધન મળ્યું હોય, તેનાથી મુક્તિ મેળવવા માટે ત્યાં જઈને બી વિશેષ પૂજા કરવાથી, નિષ્કલંકના દરિયે નાહવાથી બી તમને ચિંતા, ક્લેશ અને કલંકથી મુક્તિ મળે છે. તો અમારો વિડીયો જોવા માટે આપ સૌને ખૂબ જ ધન્યવાદ. નમસ્કાર.